ભાભર મામલતદારને ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર આપી પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના ક્ષત્રિય સમાજમાં પુરુષોત્તમ રૂપાલા સામે આક્રોશ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા ભાભર મામલતદારને આવેદનપત્ર આપી કાર્યવાહીની માંગ કરાઈ. મોટી સંખ્યામાં રાજપૂત ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા રેલી યોજવામાં આવી હતી અને સૂત્રોચ્ચાર કરી પુરુષોત્તમ રૂપાલા સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્રમાં જણાવ્યું કે ક્ષત્રિય રાજપૂત સમાજની ટિપ્પણી કરવા બદલ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરી તેમની સામે કાર્યવાહી કરવામાં આવે. જોકે ક્ષત્રિય સમાજને ટેકો આપીને માલધારી સમાજના યુવાનોએ પણ રૂપાલાની ટિપ્પણીને સખત શબ્દોમાં વખોડી કાઢી કાર્યવાહીની માંગ કરી છે.
આના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે રાજપૂત સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે અને માલધારી સમાજ પણ સખત શબ્દોમાં વખોડી નાખે છે. સમગ્ર રાજપૂત સમાજમાં એક રોષ જોવા મળી રહ્યો છે. તો ભાજપ મોવડી મંડળે વિચારવું જોઈએ કે રાજપૂતો સમાજ છેકથી ભાજપ સાથે વરેલો સમાજ છે, તો એમણે પણ એક રૂપાલા કરતાં સમાજને પ્રાધાન્ય આપી અને રૂપાલાની ટિકિટ કેન્સલ કરવી જોઈએ, જે સમગ્ર રાજપૂત સમાજની અને દરેક સમાજની લાગણી દુભાઈ છે, દરેક સમાજની માંગણી છે.
આજે ભાભર મામલતદાર કચેરી ખાતે સમગ્ર ભાભર તાલુકાના જાગીરદાર રાજપૂત સમાજ આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે રૂપાલા સાહેબ લોકસભાના ઉમેદવાર રૂપાલાની ટિકિટ રદ થાય તે માટે અમે માગણી કરીએ છીએ અને સમગ્ર ગુજરાતના રાજપૂત દરબાર સમાજ દ્વારા આક્રોશ ચાલી રહ્યો કે એમની ટિકિટ રદ થાય.
અમારી હમણાં 2-3 દિવસ પહેલાં પુરુષોત્તમભાઈ રૂપાલા કેન્દ્ર મંત્રી છે, તેમણે જાહેરમાં ક્ષત્રિય સમાજ વિશે બેન બેટીના જે અભદ્ર શબ્દોનો ઉપયોગ કર્યો છે એ બદલ અમે એનાથી ખૂબ ગુસ્સે થયેલા છે સમાજ. અને એ બાબતમાં જે રૂપાલાની ટિકિટ રદ થાય એ બાબતમાં અમે મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવા આવ્યા છે. એમની ટિકિટ તાત્કાલિક રદ થવી જોઈએ અને કોઈ નવો ઉમેદવાર આવવો જોઈએ, એ અમારી માગણી છે સરકારને.